નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષ કરતાં વધારે ભાજપનું શાસન છે અને ભાજપના રાજમાં દરેક સરકારી વિભાગમાં ભ્રષ્ટાચાર છે એ ખદબદે છે. આજે ગુજરાત સરકારનું એસટી વિભાગ એને પણ ખાડે લઈ જવાનું કામ આ ગુજરાતના ભાજપના શાસકો છે એ કરી રહ્યા છે. આજે ગુજરાતના એસટી નિગમમાં પચીસો કરતાં વધારે બસો, નવી બસો, નબળી ગુણવત્તાવાળી ભાજપના દલાલ નેતાઓએ પોતાની દલાલી ખાવા માટે એસટી નિગમને પધરાવી દીધી છે. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં એસટી નિગમમાં સફેદ વોલ્વો બસ જે ચાલી રહી છે એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓ દ્વારા આચરવામાં આવ્યો છે. સફેદ જે એસટી વોલ્વો બસ છે એમાં કિલોમીટર દીઠ બત્રીસ રૂપિયાની આવક છે, જ્યારે પ્રાઇવેટ એજન્સીને જે વોલ્વો બસનો કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યો છે એને કિલોમીટર દીઠ ગુજરાત એસટી નિગમ પિસ્તાલીસ રૂપિયા ચૂકવે છે. એટલે કે સફેદ એસટી વોલ્વો બસનો કાળો કારોબાર ભાજપના નેતાઓ દ્વારા આચરવામાં આવ્યો છે. આજે સમગ્ર ગુજરાત રાજ્યના એસટી બસમાં જીપીએસ સિસ્ટમ જે લગાવવામાં આવ્યું છે, એ જીપીએસ નવું લેવા જાઓ તો માત્ર ને માત્ર અઢારસો રૂપિયામાં નવું જીપીએસ આવે છે. આજે ભાજપના નેતાઓ પાસે આ જીપીએસ લગાડવાનો કોન્ટ્રાક્ટ છે અને એસટી બસમાં દરેક બસમાં જીપીએસ લગાવ્યા છે, એનું એક બસનું મહિને બે હજાર રૂપિયા ભાડું ગુજરાતનું એસટી નિગમ આ ભાજપના દલાલોને એસટી નિગમનો જે કોન્ટ્રાક્ટ રાખ્યો છે એમને ચૂકવવામાં આવ્યો. તો આમ ભાજપના નેતાઓ ગુજરાતના એસટી નિગમને ખાડે લઈ જવા માટેનું કામ કરી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.